મને આપો. અને હર્ષ સંઘવી આઠ ચોપડી પાસ આ ગામ આખાનું દાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો વિડીયો લઈ રહ્યા છે, મૂકો એને ફેસબુક પેજમાં જઈ કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય. આઠ ચોપડી પાસ. કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું? આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબ, મારે એમની ઉડાન કરવાની છે, જિલ્લા પોલીસ વડાની. કે શું કહે છે જિગ્નેશભાઈ, તમારી કડક ઉતારી કરવા આવ્યો છું. કોણ? બોલાવો ભાઈ, સાંભળી લો. અહીંના પોલીસ સ્ટાફમાંથી જિગ્નેશભાઈને કોણે કીધું, જિગ્નેશભાઈને કોણ લઈને આવ્યું, એવું એક માણસ કહે ને તો મને કહેજો, બરાબર? શિવનગરમાં ડ્રગ્સ વેચાય? દારૂ વેચાય? એમની એમનો બી જવાબ લેવાનો છે આપણે. કરજો કે બહેનોએ મને ફરિયાદ કરવી પડી. જરા દાંત કાઢો છો,
અમારે તો પચી પચી વર્ષના છોકરા ખોયા છે એટલે અમારે ત્રાસ કરવી જ પડે. અમારો ભત્રીજો ખોયો છે હાલ.
એ જાણું છું. કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું? આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબ, મને આપો. અને હર્ષ સંઘવી આઠ ચોપડી પાસ આ ગામ આખાનું દાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો વિડીયો લઈ રહ્યા છે, મૂકો એને ફેસબુક પેજમાં જઈ કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય. આઠ ચોપડી પાસ.